ગેસ અને એસટીના ભાડામાં તોતિંગ વધારાને લઈને ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરાય છે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ફરી એકવાર આવી અસહ્ય મોંઘવારી વચ્ચે પ્રજા પર એક વધુ ભાર નાખીને નાના અને મધ્યમ વર્ગોનું બજેટ ખોરવી નાખ્યું છે વિકાસની વાતો કરતી સરકારે ગૃહિણીઓ પર વધુ એક ભાર નાખી ઘર વપરાશના ગેસ સિલિન્ડર પર સીધો જ રૂપિયા પચાસનો તો ભાવ વધારો નાખી પ્રજાની કમર કસે છે ત્યારે આવી જ રીતે એસટીના ભાડામાં પણ સીધો જ દસ ટકાનો ભાવ વધારો કરવામાં આવતા મોંઘવારીના ભાર નીચે જીવતા લોકોનું બજેટ ખોરવાઈ ચૂક્યું છે ત્યારે

આજે લલિતભાઈ વસોયાની ટીમ તરફથી કોંગ્રેસ શહેર સમિતિ અને કોંગ્રેસ ઉપલેટા તાલુકાના બધા માણસો થઈ અને અમે આજે આવેદનપત્ર આપવા આવેલા હતા એસટીમાં જે ભાડા વધારો કરેલો છે એલપીજી ગેસમાં ભાડા વધારો કરેલો છે તેના વિશે આજે અમે મામલતદારને આવેદન આપેલ છે કે આ ભાવ વધારો અસહ્ય છે પ્રજા ત્રાઇ હામ પોકારી ગઈ છે આ ભાવ વધારો તમે પાછો ખેંચો નહીં તો પછી ગાંધી જિંદિયા માર્ગે અમે આંદોલન શરૂ કરશું રાખા લાખાભાઈ ડાંગર પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આજે ઉપલેટા મામલતદાર ઓફિસ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તાઓ દ્વારા જે એલપીજી ગેસ ઘરેલું ગેસ છે એની અંદર સરકાર દ્વારા પચાસ રૂપિયાનો સીધો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એના અન્વયે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એસટીના ભાડાની અંદર પણ ખૂબ મોટો વધારો કરી આ સરકારે ગુજરાતની પ્રજા ઉપર જે આ ભારણ અને મોંઘવારીનો માર ફરીથી ઠોકવામાં આવ્યો છે સરકાર વિકાસની વાતો કરે છે મને એવું લાગે છે કે સરકાર આમાં પણ જાણે વિકાસ કર્યો હોય એ પ્રકારનું આ જે વધારો કર્યો છે ત્યારે સરકારને કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અને જનતાના આ પ્રશ્નને અવાજ ઉઠાવવા માટે અમે સૌ કહીએ છીએ કે આ ભાવ વધારો જે મોંઘવારી છે એ ઘટાડવી જોઈએ ભાવ વધારો પણ ઘટાડવો જોઈએ અને ઉપલેટાની જનતાનો એ પણ બીજો પ્રશ્ન છે કે જે આજે દોઢ કિલોમીટર ગામથી દૂર મામલતદાર મામલતદાર કચેરી જે નવી બનવા જઈ રહી છે એના અનુસંધાને આયા કચેરી ખસેડવામાં આવી છે ગામની અંદર ઉપલેટા તાલુકા પંચાયતની કચેરીનું પણ બિલ્ડિંગ છે એમનું જૂનું બિલ્ડિંગ પણ ત્યાં છે એમાં વ્યવસ્થા કરવી જોઈએ ગામની વચ્ચે એ બિલ્ડિંગ આવેલું છે ગામની વચ્ચે ક્યાંક વ્યવસ્થા કરવી જોઈએ એની જગ્યાએ સરકારે આજે જે દોઢ કિલોમીટર કચેરી ખસેડી અને લોકોને જે પરેશાનીનો ભોગ બનવું પડે છે એના માટે આ પણ અમારો પ્રશ્ન છે કે તાત્કાલિક અસરથી ગામની વચ્ચે આ કચેરી ફરીથી લઈ આવી અને લોકોને પરેશાન થતાં અટકાવવા